પીવાનું એ નાખી જાય ક્યારેક ક્યારેક, તો એ તો વાંધો નહીં.
હા, હું તો નાખી દઉં.
હા, એટલે આ બધું બંધ કરી નાખવાનું, ચાલુ રાખવાનું?
હા,
હવે એ ચાલુ રાખવાનું, બંધ કરી નાખવાનું?
હે અરે બાપા, હવે બાસઠ વર્ષ થયા, હવે બે ત્રણ વર્ષ જીવવાનું, હવે શા હાડું પડી મેલવું? હો, હે, ત્રણ વર્ષ માટે.
હા હા હા, જોઈ લો છે ને અમારે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો ફરી આજના એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમને લાગતું હોય રાતના વ્લોગ ચાલુ કર્યો, તો એનું કારણ એવું છે કે તમને ટાઇટલ અને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે શેના માટેનો વ્લોગ છે. અને ના ખબર હોય તો તમે કન્ટિન્યુ વ્લોગ જોશો એટલે તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જશે અને વ્લોગમાં જેમ જેમ જોતા જશો એમ તમને ખબર પડી જશે, બરાબર? ચલો, વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહો એટલે આગળ તમને ખબર પડી જશે અને મજા આવશે. બહુ મસ્ત. કોણ ખવડાવે
હા બાપુ કહો.
એવું?
હા
આમને આમને રોજ ખવડાવે તમને એવું?
હા, એમ
પૈસા લો કાકા તમારા.
અમારા આર્યા ને આ અમારા ભોગીલાલ છે, બરાબર? રોજ એમને ભૂંગળા બટેકા મળી રહે ને? ભૂંગળા બટેકા ને કે પકોડી
પાણીપુરી
ભૂંગળા બટાકા પાણીપુરી.
એવું?
અને પૈસા ક્યારે લીધા નથી.
અને પૈસા ઘણી વખત પૈસા લઈ જવું,
એવું
પાંચ દસ નહીં લઈ જતો.
બે પાંચ લીધા.
તો મને ખવડાવજો ને, મને ખવડાવજો. ના ના, ખાવ, ખાવ, ના ખાવ ખાવ, ખાઈ લો ખાઈ લો.
જો જો જમો જમો ના ભાઈ.
ના ભાઈ ના, હવે ઘરે જઈને જમવાનું જ છે. અમારા ભાઈ મસ્ત મજાની પાણીપુરી બનાવે છે. જો અહીંયા રોડ રોડ ઉપરનો નજારો મિત્રો જોઈ લો તમે, બરાબર? એક જે રોડ ઉપર છે, બરાબર? અને બાજુમાં અમારા ચાની, આ બાજુમાં ચાની કેટલી છે.
આ લારી પચાસ વર્ષ જેવી છે. ખાઓ ભાઈ, જમતા જાઓ, ખાતા જાઓ.
આ રોડ છે અમારા ધોળકા ફતેવાડી વાળો સરખેજની અંદર, બરાબર?
હા, પૈસા હોય તો ખાઓ, ના હોય તો ખાઓ, પાછા ના જજો.
આ જોઈ, આમ થોડો અવાજ આવશે તમને, પણ થોડું એડજસ્ટ કરી લઈશું આપણે, શું કરીએ હવે.
એટલે લારી એમની વાણી એવી છે ને, એટલે લારી જામા છે.
અમારા ભોગીલાલ જો, ભોગીલાલ મજા, ભોગીલાલ ભોગીલાલ કેવા લાગ્યા તમને ભૂંગળા બટેકામાં?
પૈસા હોય તો ખાઓ, ના હોય તો ખાઓ, કાલ આપજો,
હે, ભૂંગળા બટેકા કેવા લાગે છે?
Super hit.
Super hit લાગે? શું વાત કરો,
આ લારી જમવાની એક વખત.
એવું?
હા,
એકવાર આપણે જમાઈ દેવાની છે આ બધાને ભેગા થઈને. આ તમે કેટલા દિવસથી આપણે લારી ચાલુ કરી તમારે?
આ ચાલુ કરી મારે મહિનો થયો.
મહિનો થઈ ગયો, બરાબર.
આ અઠ્યાવીસ તારીખે મહિનો થાય એટલે વીસ પચીસ દિવસ જેવું થયું.
હા હા, બરાબર. તમારા ભાઈ મસ્ત મજાની પાણીપુરી બનાવે છે, બરાબર? અને સરખેજની આજુબાજુ તમે રહેતા હોય મિત્રો, તો અહીંયા તમારે કેટલા વાગે સાંજે? સાત વાગે,
સાંજે પાંચ વાગે, પાંચ સાડા પાંચે આવી જવું ભાઈ.
બરાબર. એટલે તમારે ટૂંકમાં તમારે છ સાડા છ અહીં એક આવી જવાનું, બરાબર? એટલે તમને મસ્ત મજાની પાણીપુરી ખવડાવી દેશે આ ભાઈ, બરાબર ને?
હા, અને રાતે તમને દસ વાગ્યા સુધી મળીશ. હું રાતે દસ વાગ્યા સુધી મળીશ.
હા, બરાબર. અને આપણે થોડા દિવસમાં આપણને ઓફર પણ લઈને આવી છે ને, મસ્ત મજાની ઓફર તમારા માટે લઈને આવશું, બરાબર?
જી
અને આ ભાઈને આપણે પૂછી લેવી, બરાબર, કે ભાઈ તમે દિવસના નોકરી જાઓ છો ને?
ઓકે ઓકે.
જી, દિવસની નોકરી કરું હું, પકવાન જાઉં
કઈ જગ્યાએ જાઓ? બરાબર, કંપનીમાં, બરાબર.
આઈસીઆઈસી બેંક.
હા હા, બરાબર. તો જોઈ લો, આ ભાઈ રહ્યા ને દિવસના નોકરી જાય છે, બરાબર? સવારે સાત વાગે ને, સવારે સાત આઠ વાગે નોકરી જતા રહે.
સવારે સાત વાગે, સાડા છ ઘરે જ નીકળી જાઉં.
સાડા છ ઘરે નીકળી જવું.
એ બંધ કરી નાખ. સવારે
સાડા છ સાડા છ ઘરે નીકળી જાઉં. સાત વાગ્યાનો મારા પપ્પાનો ટાઈમ છે અને ત્રણ વાગે મેં છૂટું આવી અને હું બધું તૈયાર કરું, બરાબર.
બરાબર. હા બરાબર.
અને મેં અમારી એરિયામાં બે ત્રણ જગ્યાએ ઊભો રહી પછી તો અહીંયા આવતો રહો.
હા
અહીંયા સાડા પાંચથી છ વાગ્યાનો મારો ટાઈમ છે. છ થી દસ વાગ્યા સુધી હું અહીંયા મળું.
બરાબર. હા, રોજના કેટલા થઈ જાય?
દસ વાગ્યા મારે.
હજાર રૂપિયાનું કાઉન્ટર થઈ જાય?
હા, એવું.
થઈ જાય, એમાંથી મજૂરી નીકળી જાય.
હા, મજૂરી નીકળી જાય.
તો જોઈ લો મિત્રો, તમે જુઓ છો આ ભાઈ બિચારા છે ને સવારે સાત આઠ વાગે નોકરી વયા જાય, નજીક લઈને સાત આઠ વાગે નોકરી વયા જાય અને છ વાગે આવીને પાછી લારી ચાલુ કરી દે, બરાબર. અને એમાંય સવારે વહેલા જાગીને પાછી મજૂરી કરવાની ના, તો એટલું કઈ આસાન નથી તમારા માટે કે ધંધો કરવો એ, બરાબર.
હા,
સવારે તમારે એના માટે તમારે ચારથી પાંચ વાગે ઉઠવું પડે, બટાકા બાફવાના, બટાકા બાફવાના, પછી ચણા બોળવાના, પછી પૂરી બનાવવાની, તળવાની, એટલે ઘણી બધી મજૂરી છે ભોગીલાલ, બરાબર.
ચાર વાગે ફરજિયાત ઉઠવું. હા, એના બાપના.
અમારા ભોગીલાલ છે, બરાબર. આ ભોગીલાલને અમે રોજ અહીં પાણીપુરી અને ભૂંગળા બટેકા ખવડાવી છે. અને પાછો રવિવારે સવારે ભૂંગળા બટેકા હોય છે ને, સવારે ભૂંગળા બટેકા અને સાંજે પાણીપુરી, બરાબર, ડેલી.
હા, રવિવારે સવારમાં મોડા પડે.
અને લોકેશન તમને અહીંયા બતાવી દઉં.
આમ આમ મારી સામું જોવરાય.
જો આ ધોળકા રોડ ફતેવાડી ઉપર છે. આ તો ભોગીલાલ અમને કહી.
જો હું ઘર બાર વગરનો માણસ છું.
હા બોલો. હા
મારો આ ફ્લેટ, મારો ખાટલો, હું રોડ ઉપર રહું છું,
હા, આ ભાઈ રહ્યા ને, હા ઉભા રહો, હું કહી દઉં. આ ભાઈ અમારે ને રોડ ઉપર રહે છે, બરાબર.
રોડ ઉપર રહું છું. આ મારો ખાટલો જોઈ લો, મારા બિસ્તરા બોટલા બધું જોઈ અને પછી તું આગળ વાત કરજે મારો ભાઈ.
હા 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 હા, અમારા ભાઈ, આ ભાઈ ની બ્રાહ્મણ છે, પણ આમ વ્યવસ્થિત છે ભાઈ, એટલે એકલા રહે છે.
બરાબર?
પણ અહીંયા એમના આ હોટલ છે ને ત્યાં આગળ રહે, બરાબર. અને અહીંયા એમનો ખાટલો ને એવું છે, ત્યાં આગળ સૂઈ જાય અથવા તો અહીંયા પણ સૂઈ જાય એમને, બરાબર.
સારી મારો ખાટલો જો.
હા, એટલે આ ભાઈની બહુ બધા સેવા કરે છે. એટલે તમારે કોઈને સેવા કરવી હોય તો તમે કરી શકો છો સેવા, બરાબર.
બસ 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 બસ, ભયો ભયો ભયો, બાપો બાપો,
બરાબર ને ભોગીલાલ? જે કાંઈ દસ વીસ રૂપિયા આપવા હોય એને જમવાનું આપો તો જમવાનું પણ આપી શકો, બરાબર ને?
હો હો હો.
અને પીવા પીવાનું એ નાખી જાય ક્યારેક ક્યારેક, તો એ તો વાંધો નહીં.
હા, હું તો નાખી દઉં.
અબે સાલે.
હા, એટલે આ બધું બંધ કરી નાખવાનું, ચાલુ રાખવાનું હવે?
હા, હે અરે બાપા, હવે બાસઠ વર્ષ થયા, હવે બે ત્રણ વર્ષ જીવવાનું, હવે શા હાટું પડી મેલું?
એ ચાલુ રાખવાનું, બંધ કરી નાખવાનું?
હ હે, ત્રણ વર્ષ માટે હવે કઈ પડી મેલવાનું?
હા હા હા, જોઈ લો છે ને અમારે. ના ના, એ તો ના પડી.
એના કરતા હવે અહીંયા ચાલ્યું એને છોડવું નહીં જીવનમાં.
હા હા હા, બરાબર.
તો કેમ કે મારો બેટો જીવ્યો એટલે જીવ્યો હો, એને ઝાલ્યું એને છોડ્યું નહીં.
હવે આ ભાઈ અમારે છે ને કેટલી સેફટી રાખે છે તમે જોઈ લો. માથે કેપ પહેરી છે, પછી હાથમાં ગ્લોવ્સ પહેરે છે, બરાબર. લાવો તો મને ચખાડો તો કેક બની, આપણે ખાઈ લઈએ, બરાબર. જોઈએ આવો કેક છે, આપણે ખાધી નથી એટલે ખબર પડે.
આપણે ત્રણ તો પાણી રાખવી.
શું વાત છે? કયા કયા પાણી છે?
લસણનું પાણી છે આપણી પાસે, મીઠું પાણી છે, રેગ્યુલર પાણી છે, બરાબર.
બરાબર. હા બરાબર.
આ આપણે માવો રાખીએ છીએ,
હા, ત્રણ ફ્લેવર, ત્રણ ફ્લેવરમાં છે ને.
આ સેફટી, આ સેફટીનું ગમે કરે,
નોન ફ્લેવર.
અને અને આ સેફટી માટે છે પાછું. આ તમે જોઈ શકો છો અહીંયા છે.
આ સેફટી જોઈ લે, એવું આ માખ મચ્છર માખ મચ્છર એવું કશું ના હોય.
આ બધું આ બધું ઢાંકેલું છે જો. અને શું નામ છે? પૂનમ પકોડી સેન્ટર હે ને? હા.
મસ્ત છે, જોઈ લો. આમ લારી છે આમ સાદી, પણ આમ વ્યવસ્થિત છે બધું. અને કામ ભાઈ એવું છે એકદમ મસ્ત, જે હાઈફાઈ વાળા તમને નહીં આપતો ને એવું અમારા ભાઈ આપે છે તમને, બરાબર. એકવાર તમે ખાશો ને, હા, એકવાર તમે ખાશો ને એટલે તમને વારે ઘડી અહીંયા ખાવાનું મન થશે, બરાબર.
દાડમ સાથે.
હવે અમારા ભોગીલાલ કેટલા દિવસથી ખાઈ જાય, કેટલા દિવસથી ખાઓ?
પચીસ દિવસ.
એમણે લારી ચાલુ કરી સાંજની વાત નો.
શું વાત કરો, હાલી જાય કરો ને.
એમાં એક વાર દસ રૂપિયા આપ્યા છે અને એમને કીધું પૂરા
અને તોય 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 મફત ખાઉં છું નહીં તોય મને
એવું લાવો તો ખાવી આપણે. હવે
પાણી
પીવો.
સાચવી છે આપણે. જો મારે તો પાણી ઉપર ખાવી.
પાણી કયું આપવું?
હા હા,
સ્વાદમાં કાંઈ ઘટતું હોય તો કયો.
શું સ્વાદ છે. આવો તો આપણે ભારતીય આશ્રમ પેલા સાત પાણીમાં જ બનતી, બોલો. બહુ મસ્ત પાણીપુરી છે, એક નંબર છે, બરાબર.
એકવાર ખાય ને ફરી વાર પાછા આવો, તમને એમ થાય કે ના ખાવી છે તો આવવાનું.
એવું એકવાર ખાશે ને વારો ઘડી આવશે એમ?
હા હા, મારે ઘરે આવશે.
એવું, બરાબર.
કારણ કે આપણે બધું એની ઓરિજિનલ વસ્તુ વાપરવી છે, આપણે કોઈ કેમિકલ વાળી વસ્તુ વાપરતા નથી, બરાબર.
ડુપ્લિકેટ નથી એમ, બરાબર.
પુદીનો અને દાણાથી પાણી બનાવવામાં આવે,
હા હા
તમામ પ્રકારની સેફટી રાખીને બનાવવામાં આવે છે.
હા હા
કોઈ પણ લેબમાં ચેક કરવાની છૂટ.
હમ
આપણા પાણીમાં કલર કે કોઈ વસ્તુ નહીં આવે,
બરાબર.
શરીર કોઈના શરીર સાથે ચેડા નહીં થાય, મારી
ના,
હા હા
ગેરંટી.
પાણી એટલે એક નંબર પાણી હો.
બરાબર.
હા,
ભોગીલાલભાઈ પૂછો, પાણી રોજ ખાય છે કે?
પાણી કેવું મસ્ત હે?
એક નંબર પાણી એમ.
એવું?
હા, કકોડીનું પાણી તમે એક ગ્લાસ પીવો ને તમારી તબિયત ખુશ થઈ જાય.
હા, એવું,
હા.
બરાબર મિત્રો. તો આટલું છે, બરાબર. અને બે દિવસમાં તમને ઓફર પણ અમે લઈને આવી છીએ, અને એ તમને હું ક્યારે ઓફર લઈને આવું એ પણ તમને કહીશ. એટલે ત્યાં સુધી વ્લોગ તમે જોતા રહેજો કન્ટિન્યુ, બરાબર. અને ભાઈના લોકલ ભાઈને આપણે સપોર્ટ કરતા રહેજો. અને તમે આજુબાજુના એરિયામાં છો તો નીચે હું એડ્રેસ નાખી દઈશ, જોઈને તમે પણ આવી જજો. અને કોન્ટેક્ટ નંબર માટે આપણે ઈમેલ આપેલું છે, કોન્ટેક્ટ કરજો, બરાબર. ચાલો મળીએ.
તો મિત્રો, આ વ્લોગ તમને સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.